તો hey guys, welcome to back my new vlog. આજના વ્લોગની શરૂઆત થાય છે અહીંયાથી. અહીંયાથી એટલે 8:30 વાગ્યા છે અને 3 મહિનાની મહેનત બાદ આજે જે ઘડીનો ઇંતજાર હતો તમને અને અમને, તમારા કરતાં તો વધારે અમારે બેસબરીથી ઇંતજાર હતો, એ ઘડી આજ આવી ગઈ છે. આજે છે આઠમ અને આજ શું કરીએ છીએ એ તમને આગળ બતાવું. ચાલો, તો ફાઇનલી આજ તો કામ ઘણું બધું છે અને અત્યારમાં તો હું જીરું ઉપાડતો સવાર સવારમાં અને પછી જવાનું છે મઢે, એટલા માટે જે નાવાનું બાકી છે અને જીરું કેટલું ઉંબળ્યું હજી શરૂઆત કરી છે. ચાલો એક નજર મારી લઈએ, પછી આગળ વધીએ. તો ચાલો નાહવાનું કરીએ અને નાહીને રેડી થઈને પછી કાંક આગળ વિચારીએ છીએ, કારણ કે મઢે જવું જોઈશે, એમાં નહીં હાલે. અને અત્યારમાં જીરું ઉંબળવાનું ચાલુ કર્યું છે, ઘડીક ઉંબળવું જોઈશે 8-9 વાગ્યા સુધી, અને પછી નાહી બાઈને રેડી થઈને સીધા મઢે મળીએ. પણ આવવાનું રહ્યું છે કેન્સલ અને હું આવી ગયો છું અત્યારમાં જીરામાં દવા છાંટવા, કારણ કે નાવાનું તો પછી થાય છે અને આ નહીં મેળવે, કારણ કે કાલે એક મોટી ભૂલ કરી છે મેં. અને ભૂલમાં ભૂલ કેવી છે ખબર છે? જો એક મિનિટ બતાવી દઉં. જો મારા પગ જો, આમાં પાણી પાતા પવાઈ ગયું છે, આમાં પાણી પાતા તો પવાઈ ગયું છે અને હવે હું આવી ગયો છું લોચામાં, કારણ કે કાંઈ થાય એવું નથી અને આમાં ક્યાંય પગ મેકે એવું નથી. જો જીરામાંથી પગ આવે તો જીરા નીચે સોંટી જાય એવું છે, નીચે સોંટે એટલે બગડશે. પણ ભૂલ એક વખત થઈ જઈ છે, હવે એ ભૂલ ન થાય એ માટે હવે આગળથી ધ્યાન રાખવું જોઈશે. જે કાલે દવા છાંટવાનું હતું અને મેં છાંટી નથી દવા અને આજે પાછું છાંટવા આવ્યો હું. ચાલો ઓલી બાજુ જઈને આગળ સાહેબ મળીએ. આપણે વાત કરતા કે આ પાહું જીરું પાહું જીરું કરીને આની માથે કોઈ એવું કર્યું નહીં, પણ આ જીરું રહ્યું ને એમાં કે પગ મેકવાની જગ્યા નહીં. જીરું પણ મોટું બહુ થઈ ગયું હોય અને બીજા ફાલના દાણા ચડવાની શરૂઆત થઈ ગઈ. મારે એવું હતું કે એક જ માળ આવશે, પણ ફાઇનલી બીજો માળ આવી ગયો છે અને ત્રીજા માળની શરૂઆત થઈ જશે. પણ જે કાંઈ થાય મહેનત તો કરવાની રહેશે. અને આજે કામ ઘણું બધું હતું, પણ બધું કામ છોડી અને હું સીધો આવ્યો હું. પહેલાં દવા છાંટવા, પછી નાહવા જઈશ, પછી આગળનું કામ બીજું વિચારશું હવે. તો મિત્રો તમને વાત કરું, આની ઉપરથી તમે નક્કી કરી શકશો કે આમાં કેટલો મેં ડાયથન અને સલ્ફર નાખેલું છે, કારણ કે નાખી દીધા પછી વીડિયો ઉતારે એવું કોઈ હતું નહીં, એટલા માટે મેં આ પપની જાળીની અંદર જ તમને બતાવી દઉં. તો તમે જોઈ શકો છો કે આટલો ડાયથન અને બેથીનું આટલું નાખવું એક પપની અંદર, અને આવડું આ 30 mlનું ઢાંકણું છે મારી પાસે, આટલી રોગર નાખેલી છે.
આ ત્રણ જ દવા અત્યારે હું હાલમાં છાંટું, પણ મને આમાં મજા આવે છે. રોગનની સુગંધની વાત કરીએ તો થોડુંક ગંધાય છે, પણ રિઝલ્ટ સારું એવું છે. અને હવે નાખી દઉં પાણી અને પપ ફટોફટ ભરી લઉં, કારણ કે ઘણી બધી ઉતાવળ છે અત્યારે. એટલે હવે વિડીયોમાં આગળ મળીએ ઘાયે ઘા. ટાઈમ થઈ ગયો છે બપોર ચડવાનો અને મારે બહાર પણ જવાનો ટાઈમ થઈ ગયો છે અને પાણીનો અવાજ થોડોક આવતો હશે, કારણ કે મોટર ચાલુ છે. એટલે ગામમાં જવાની ઉતાવળ છે, જે નાહવાનું છે, દવા છાંટીને પછી આઈને નાહીશ, કારણ કે મારા પગને એવું જુઓ બધું ગારો ગારો ભર્યું છે. હજી બે પપની આજુબાજુમાં દવા થઈ રહી છે, તો બે પપ જલ્દી જલ્દી છાંટી દઉં અને પછી જઉં. અને મારા દવાના કાગળિયા જુઓ, પણ અહીંયા અમારા ઢોર બોર ક્યારેય આવતા નથી, એટલે અત્યારે આમ પડ્યું છે. પણ પછી આ જીરું ઉપર છે એટલે એની સાથે સાથે આનો પણ નાશ કરી દેવામાં આવશે. કાગળિયું એક પણ તમને નજરમાં નહીં આવે એ માટે અહીંયા ઢગલો કરીને રાખ્યો છે કે આને છેલ્લે જતા હળગાઈ દેવું કાં દાટી દઈશું, કારણ કે આ બધી જગ્યા ઓવરી છે, અહીંયા કોઈ પણ ન આવે. સામે ખૂણામાં લઈ જઈને દાટી દઈએ તો કોઈ ટેન્શન નથી. મિત્રો, અને આપણે વાત કરીએ ડાયથનની, તો ડાયથન પહેલેથી છેલ્લે સુધી ગમે એટલું માપ રાખો ને તો ડાયથન ના નડે, કારણ કે ડાયથન જેટલો વધારે છાંટશો ને એટલી જ વધારે તમને જીરામાં મજા આવશે, કારણ કે ડાયથન જેટલો વધારે છે એટલો સારો ઓછો આવશે અને સુકારામાં પણ ઘણો બધો તમને ફાયદો મળશે. એટલે ડાયથન પહેલેથી છેલ્લે સુધી, કારણ કે મેં તો શરૂઆતથી જે લોકો વિડીયો જોવે છે એ બધાને તો ખબર જ છે કે હું કેટલો કેટલો ડાયથન ઉપયોગ કરું છું અને એનો કોઈ ભાવ નથી એવો, બરાબર. એટલે ડાયથન શરૂઆતથી અંત સુધી ડાયથનનો યુઝ કરવો જરૂરી છે, કારણ કે જેટલો વધારે યુઝ કરશો ને એટલું જ વધારે રિઝલ્ટ તમને સારું મળશે. કારણ કે બીજી દવાઈઓ તો આપણે ઓલા છાંટતા હોય, પણ ડાયથનનો ઉપયોગ વધારે કરો એટલું વધારે સારું રહે. મારું કહેવું એવું છે, પછી તમારા માનવામાં જે કાંઈ આવતું હોય. ચાલો હવે આગળ મળીએ. હું પપ ખાલી કરી નાખું, વજન જાતો છે, કારણ કે મારો પપ છે 20 લીટરનો, એટલે મારે દવા પણ થોડીક વધારે માપ રાખવું પડે છે. એટલે હું ડાયથન આમ ગણો તો ડાયથન તો હું પહેલેથી વધારે જ વાપરું છું. ઘાટી દવા મારો એટલે આમાં કોઈ પણ પ્રકારનો રોગ હું માનું છું ત્યાં સુધી ના આવે. બાકી તમારું શું કહેવું છે એ જરાક કોમેન્ટ કરીને મને કહેજો, અને મને આગળ વિડીયો બનાવવાની થોડી થોડી સલાહ આપો તો વધારે મજા આવે. એના ઉપર હું વિડીયો અવારનવાર બનાવ્યા રાખીશ. તો ચાલો આગળ મળીએ. હવે બે પપ છાંટવાના બાકી છે, પૂરું પાડી દેવી ફટોફટ, પછી આગળ મળીએ. ફાઇનલી દોસ્તો, નાઈ બાઈને રેડી થઈ ગયા અને આજના વિડીયોનો અહીં એન્ડ કરવો જરૂરી છે, કારણ કે આનો બીજો ભાગ હું મૂકીશ. અને અત્યારે નાઈ બાઈને રેડી થઈને જવું ગામમાં, હાલીને જ જતો, હોન્ડા આવે છે. તો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીએ એક નવા વિડીયો, ત્યાં સુધી મારા તરફથી જય માતાજી.